સૌરાષ્ટ્રની રાજનીતિ ફરી એકવાર ગરમાઈ છે. સૌરાષ્ટ્રમાં એક પછી એક નેતાઓ ધામા નાખી રહ્યા છે. અમિત શાહ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, એમની સાથે આમ આદમી પાર્ટી અને એમની સાથે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી, આ બધા જ નેતાઓ અચાનક સૌરાષ્ટ્ર આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર હવે રાજનીતિનું ફરી પાછું એપિસેન્ટર છે એ સાબિત કરી રહ્યું છે. એક પછી એક નેતાઓ આવી રહ્યા છે, જઈ રહ્યા છે, રણનીતિ ઘડી રહ્યા છે. બધાની વચ્ચે સૌરાષ્ટ્રની રાજનીતિ ચર્ચામાં પણ એટલી જ છે. ચર્ચામાં એટલા માટે છે, જૂનાગઢમાં પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસનું અગાઉ પણ પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી. પ્રશિક્ષણ શિબિરમાં જે જિલ્લાના પ્રમુખો, તાલુકાના પ્રમુખો છે, એ જિલ્લા પ્રમુખો છે એ ગેરહાજર રહ્યા. એમાંથી એક નેતા હતા અમરેલીના pratap dudhat. અમરેલી જિલ્લા પ્રમુખ પ્રતાપભાઈ દુધાત છે, ગયા વખતે પણ ગેરહાજર રહ્યા હતા, આ વખતે પણ ગેરહાજર રહ્યા અને એના પહેલાંના કાર્યક્રમમાં પણ એ ગેરહાજર રહ્યા. ગયા વખતે જે કાર્યક્રમ યોજાયો હતો એ કાર્યક્રમમાં કેસી વેણુગોપાલ અને મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે અમુક નેતાઓ એવા છે કે જે કામ નથી કરી રહ્યા, જે ગયા વખતે પણ નહોતા, આ વખતે પણ નથી, તો જેમને કામ નથી કરવું એ સામેથી આવીને રાજીનામું આપી દે. પ્રતાપભાઈ દુધાતની એ વખતે પણ પ્રતિક્રિયા સામે આવી હતી કે મારે પારિવારિક સમસ્યા હોવાને કારણે, પારિવારિક પ્રશ્ન હોવાને કારણે મેં રજા ચિઠ્ઠી કાયદેસર આપી છે અને ઉપલા લેવલ સુધી એ પહોંચાડવામાં મિસકોમ્યુનિકેશન થયું છે, નેતાઓને, હાઈકમાન્ડને પહોંચાડવામાં આવ્યું નથી. હાઈકમાન્ડને મારા પર વિશ્વાસ છે એટલે જ મને જિલ્લા પ્રમુખ ફરીવાર બનાવ્યો છે, એટલે જ મને ધારાસભ્ય તરીકેની પણ ટિકિટ આપી હતી. અમુક લોકો એવા છે કે જે કિન્નાખોરી કરી રહ્યા છે, જે અટકચાળો કરી રહ્યા છે, જેને પ્રદેશ અધ્યક્ષ જવાબ આપશે. આવી વાત હવે એમણે કરી છે. પ્રતાપભાઈ દુધાત સરદાર ધામની એક યાત્રામાં જોડાયા હતા, ખોડલધામ દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને જે લોકો અટકચાળો કરી રહ્યા છે એના પર આડકતરી રીતે આક્રમક પ્રહારો પણ કર્યા. સવાલ એમને પત્રકારોએ કર્યો કે શું તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશો? પ્રતાપભાઈ દુધાતે શું જવાબ આપ્યો, સાંભળો.
આજના દિવસે રાહુલ ગાંધી ગુજરાતની પાવનભૂમિ ઉપર આવી રહ્યા છે ત્યારે આ ધરતી ઉપર એનું સ્વાગત કરું છું. કોંગ્રેસ છોડવાની વાત એટલા માટે ઉપસ્થિત થતી નથી કે મારા આટલા દિવસની ગેરહાજરીમાં મારા ઘરની અંદર દુઃખદ અવસાન થયેલું.
અહીંયા ઇન્ટરવ્યુ હાલે ઇન્ટરવ્યુ તારી પાછળ.
મેં લેખિત રિપોર્ટ આપેલા છે, પ્રદેશ પ્રમુખની રજા લીધેલી હતી, પણ જે તે સમયે જ્યારે રાહુલજી કે ખડગે સાહેબ અથવા અમારા કેસી વેણુગોપાલજી આવ્યા ત્યારે મિસકોમ્યુનિકેશન ગેપ રાખવાનો કોઈ પ્રયત્ન કર્યો છે અને હાઈકમાન્ડને મિસગાઈડ કર્યા છે, એનો જવાબ પ્રદેશ કોંગ્રેસ આપશે. મારી સ્પષ્ટતા કરું તો હું આજે આ સરદાર યાત્રામાં જોડાણો છું, ખોડલધામમાં ખોડલ માતાના દર્શન કરવા આવ્યો છું. હું લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવ્યો છું ત્યારે લોકોને પડતી મુશ્કેલી, લોકોની સમસ્યાની અંદર ભૂતકાળમાં લડ્યો છું, આવનાર દિવસોમાં લડવાનો છું. લોકોની સમસ્યા માટે રાજનીતિમાં જ્યારે આવ્યો ત્યારે જે લોકો પીડિત હોય એનો અવાજ બનવાનો મેં હંમેશા પ્રયત્ન કર્યો છે. છેલ્લા 1.5-2 મહિનાથી જે મારું નિષ્ક્રિય રહેવાનું કારણ છે એ મારું પારિવારિક કારણ હતું અને એ અમુક રાજકીય લોકોને ખબર પણ હતી કે હોસ્પિટલનું કામ હોય, મારો પરિવાર ખૂબ જ મોટો છે ને મારા પરિવારથી વિશેષ કંઈ ના હોઈ શકે. 60 વર્ષની ઉંમરમાં મારા અંકલનું અવસાન થયું, બધી જવાબદારીઓ મારી ઉપર હતી, હોસ્પિટલોથી લઈ અને બધી દોડધામો પણ હતી. પણ અમુક કિન્નાખરી લોકોએ જે અટકસાળો કર્યો છે એનો સમયે જવાબ પણ મળશે અને લડાયક માણસ છું, લડતો તો લડ્યો છું ને લડવાનો છું.
કોંગ્રેસ અંદર ખાને વિવાદ ખરો, કારણ કે તમે એવું કહ્યું કે ક્યાંક કેટલાક
કિનાખોરી રાખે તમારી સાથે. કોંગ્રેસ એક વિચાર છે, કોંગ્રેસમાં સ્વતંત્રતા છે, કોંગ્રેસની અંદર હર કોઈ લોકોને બોલવાનો હક છે. માટે કોંગ્રેસની પદ્ધતિ અને બીજેપીની પદ્ધતિમાં ખૂબ જ ફરક છે અને કોંગ્રેસ આ સરદાર સાહેબના વિચારોથી ચાલતી કોંગ્રેસ છે. કોંગ્રેસ બારામાં હું કંઈ ના કહી શકું, પણ જે રાજનેતાઓએ જે અટકસાળો કર્યો છે એ આ મીડિયા મારફત એને સમજાઈ જશે. pratap dudhatે આજ દિવસ સુધી શિસ્ત બારું કોઈ કામ કર્યું નથી અને કરવાનો પણ નથી. રહી વાત મારા હોદ્દાની કે પદોની, હોદ્દા માટે મેં રાજનીતિ કરી નથી, પદ માટેનું ક્યારેય જીવન જીવો નથી, ક્યારેય ટિકિટ મેં ધારાસભાની પણ માગી નથી. મારી ક્ષમતાના આધારે મને 3 વખત ધારાસભાની ટિકિટ આપી છે, મને યુથ કોંગ્રેસનો પ્રેસિડેન્ટ બનાવ્યો છે, સેકન્ડ ટર્મની અંદર કોંગ્રેસ પાર્ટીનો મને પ્રમુખ બનાવ્યો છે, રિપીટ કોંગ્રેસનો મને પ્રમુખ બનાવ્યો છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડે મને ખૂબ જ આપ્યું છે. પાર્ટી હોદ્દા આપી પણ શકે, પાર્ટી હોદ્દા લઈ પણ શકે. કાર્યકર્તા તરીકે મારો મતદારનો કોઈ અધિકાર લઈ શકવાનું નથી. મારા અમરેલી જિલ્લાની જનતા માટે, મારા ખેડૂતો માટે હું લડ્યો છું, લડવાનો છું, લડતો રહેવાનો છું.
તો સૌરાષ્ટ્રની રાજનીતિ ચર્ચામાં છે. પ્રતાપભાઈ દુધાતને અટકચાળો જે લોકો કરી રહ્યા છે અને અત્યારે તો પ્રતાપભાઈએ ખખડાવીને જવાબ આપી દીધો છે. સૌથી મોટો સવાલ એ છે કે એક બાજુ કોંગ્રેસ છે એ બેઠું થવાનો પ્રયાસ કરી રહી છે, એક પછી એક પ્રશિક્ષણ શિબિર અને બાકી બધા જ કાર્યક્રમો છે એ યોજી રહી છે. રાહુલ ગાંધી સૌરાષ્ટ્રમાં રસ લઈ રહ્યા છે. આ બધાની વચ્ચે પાર્ટીના જ અમુક નેતાઓ છે કે જે પાર્ટીના જ કામ કરતા નેતાઓને અટકચાળો કરી રહ્યા છે. આવા કયા નેતાઓ છે કે જે કોંગ્રેસને બેઠી થવા દેવા નથી માંગતા અથવા તો કોંગ્રેસ ઊભી થાય, આગળ વધે એ નથી ઈચ્છતા અને એ પાછા પાર્ટીમાં જ છે? તો એવા કયા નેતાઓ છે કે જેણે રાહુલ ગાંધીની સૂચના પછી કોંગ્રેસ હજુ પણ દૂર નથી કરી શકી? આ સૌથી મહત્વપૂર્ણ સવાલ છે. કોંગ્રેસ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરી રહી છે, પણ નેતાઓ જાણે શિક્ષણ લઈ નથી રહ્યા એવો ઘાટ અત્યારે ઘડાયો છે. તમારું શું કહેવું છે આ તમામ મુદ્દાઓ પર કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.